હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના 7:30 અને આપણે આવી ગયા વાડીએ. અને વાડીએ તો હવે કામનો કોઈ આરો જ નથી, આપણે મોસમ પડી છે એવી, એટલે બધાને નોખું નોખું કામ કરવાનું છે. આપણે માણસો જે ભાગ્યું દીધું હતું ને એ તો વહેલા સૈણા વાઢવા વર્ગી ગયા છે. વીઘા દોઢ વીઘાના સૈણા છે ને એ તો હમણાં વટાઈ જાહે, આઠ થાહે તા.
વેલા વરગાડ દીધા હે ને. એટલે આમ તો જો કે વેલા વરગવાની જરૂર નહોતી, હજી કદાચ 8 વાગે વર્ગે તો હજી ખરે એમ નથી નુકસાની થાય એમ, પણ તેમ છતાંય વાડીએ રહી હતી કે અમે પેલા વેલા સૈણા વાઢી આવી અને પછી આપણે મરચાની પાછી બીજી વાર ક્વોલિટી કરવાની, કારણ કે મરચા આપણે આજ પાછા ફરીથી દરાવવાના છે 50 મણ જેવા.
હા,
એટલે આજ કીધું પેલા હે ને સૈણા હવારમાં વાઢી લઈએ ને પછી આને ક્વોલિટી કરવા વર્ગે, એટલે થોડોક ઠારે ઉડી જાય ને મજા આવે એને એમ.
તો દેવાંશીન પપ્પા રહે ક્વોલિટી કરવામાં, એટલે બીજા કેટલા 7-8 જણા છે આપણે વાડીએ. બે માણસો આપણી ભેગા આપણા સૈણા વાઢવામાં, હું અને બે માણસો 3 જણા સૈણા વાટશું. દેવાંશીન પપ્પા ન્યા રહે મરસાની ક્વોલિટી કરવા અને નાનજી બાપા જાહેરમાં પાછું બીજું પાણી વારશે.
પાણી વાળું
એટલે બધાયનું કામ નોખું નોખું વેચાઈ ગયું છે. એટલે કેનું કામ પેલા ખૂટે એ જવાનું છે બપોરે.
જો આપણે કપાસ વેચી દીધો છે, અને કપાસ વેચવાનું કારણ કે હવે આપણે ખેડૂતને પૈસાની જરૂરિયાત તો હોય જ, કારણ કે વરસ થવા આવ્યું પૂરું, અને આમાં વણ ખેડૂતને સેટિંગ થાય એમ નથી, સેટિંગ બધું વિખાઈ ગયું.
વિખાઈ ગયું હાલ કચરો.
એટલે આપણે ચાલુ ગાડી હતી તો કીધું ચાલુ ચાલુમાં દઈ દીધું ઓચિંતાને. હવારમાં જ આપણે તોલ આવી ગયો, હાઈ કઈ નક્કી નહોતું.
હા
એટલે આપણે કપાસ દીધો છે 1420 રૂપિયામાં, કારણ કે વણ તો કુદરતી માર તો આવ્યો જ, પણ આપણે આર્થિક મારે આવ્યો, એટલે કઈ વાંધો નહીં, જે થવું હોય નસીબમાં હતું એ થઈ ગયું.
હા ભાઈ, હા
પણ આપણે તોલા ઠારા છે એટલે કઈ વાંધો નથી, કારણ કે ખોટું થાય એમ નથી જરી કઈ. હું નામ તમારું?
ડ્રાઈવર બે.
રાજુભાઈ તોલાટ. અને ડ્રાઈવરે હારા છે આપણે. તમારું નામ હું?
આમદભાઈ.
આમદભાઈ. કારણ કે આપણો લગભગ આમદભાઈ 4-5 વર્ષથી કપાસ લઈ જઈએ
બરોબર છે.
અને બધાય કામ કરવાના હારા જ છે બધાય, જોઈ લ્યો ક્યાં ના બધાય આપણે બધાય માણાવદરના છે.
હા
અને આપણે કરશનભાઈ આપણે આવે ને એટલે બરબારા યાદ કરે કે દાદા તમારી વાડીએ મજા આવે છે.
હા, ચાલે. હા હા.
ચા પાણીમાં કઈ ઘટે નહીં.
હા, ચા પાણી પી દે હો.
ચા પાણીમાં કઈ ઘટે નહીં.
આ બધી એને પ્રેક્ટિસ નું કામ છે, કારણ કે આપણે ભરી હકી, મહેનત કરી હકી, પણ આ લોકોને કાયમીની પ્રેક્ટિસ હોય. એટલે જો આનું કામ સારું છે, જો આ છોકરાનું કામ જોઈ લે, કઈ ઘટે નહીં.
કાંઈ ઘટે નહીં.
આપણે કપાસનો તોલ પૂરો થઈ ગયો અને જોખાઈને કમ્પ્લીટ વહી ગયો. અને આપણે ઉતારો આવ્યો છે 20 મણનો, કારણ કે 10 વીઘાનો હતો અને 200 મણ કપાસ થયો આપણો, એટલે 20-20 મણનો ઉતારો ફાઇનલ આવી ગયો. અને જે આપણે મહેશભાઈને ભાગમાં ચણા દીધા હતા એ આપણે અંદાજે વીઘોથી હવા વીઘો હોય છે. એટલે સવારમાં એ લોકો બધા વર્ગી ગયા હતા વાઢવા, એ બધા તો જો આપણે વઢાઈને કમ્પ્લીટ થઈ ગયા હે. અને વાઢે હે આપણા અદાવાળા ખેતરમાં આપણા ચણા. નહીં નહીં એને વાઢવાની ઝડપ તો એકદમ સારી રાખી કહેવાય, કારણ કે આ ભાગ બધો વઢાઈ ગયો છે અને હવે એટલે પોગી ગયા, એટલે વાંધો નથી. આપને એમ હતું કે થઈ જ રહે બપોરે, અને હકીકતમાં બપોરે પૂરું થઈ જશે, કારણ કે હજી 9:30 જ થયા છે. અને આપણે સાથ થોડોક દેત, પણ હવે આપણી પાસે ટાઈમ નથી,
તમે તો બિઝનેસમેન બની ગયા.
<laughs> કારણ કે મારે ઓર્ડર લેવામાંથી જ નવરો નથી થતો, એમાં મારે <laughs> સૈણા વાઢવા કહીએ.
હા, અને આમે પાછા કોક બીજા કામ કરતા હોય ને, દૂરથી ડુંગર રળિયામણા લાગે, એટલે તમને તો એમ લાગે ખાવ હેલું હે વાઢું, કાંઈ વાર લાગતી નથી, પણ વાટતા હોય ને એને ખબર હોય.
હા
એનું કારણ શું છે ખબર? તડકો આવી ગયો છે ને.
હા, બે દી મોદી વાતાવરણ હતું ને એ પાછું વહી ગયું હોય અત્યારે. અત્યારે પાછું ગરમી વાળું આવી ગયું.
કામ કરવામાં ન થાકી, વાતાવરણ સાથ દે ને તો.
હા
પણ વાતાવરણ પાછું બફારા વાળું આવી ગયું, ગરમી હતી, તડકો.
હા
અને સૈણા તો સૈણા આપણું તો એવું કેવું છે કે સૈણા આ છોલે ભટુરે બહુ ખાય સિટી વાળા, એટલે આપણે આ સૈણા એવી રીતના જ પેકિંગ કરીને માર્કેટિંગ કરી જ નાખવું છે.
હા
તૈયાર થઈને
હા, ઓર્ડર માથે દઈ દેવા હે એમ.
ઓર્ડર માથે દઈ દેવા આપણે. અને આપણે હવે એવું નક્કી કર્યું છે કે આપણે જ વેપારી બની જવું છે એમ.
હા, એ વાત.
આપણા માલનું આપણે જ માર્કેટિંગ કરવું છે. કાળા તલ, ચણા, જે ઘરની વસ્તુ થાય ને એ બધી આપણે વેચવાની આપણી એમ.
હા, ના ના, એમાં જોવું જોઈએ ને તો પૈસા મળે તમને, ભલે થોડીક મહેનત પડે.
કેમ? હા હા, આ તો અહીંયા તડકા ખાય આપણે ને કમાય બીજા.
હા, થોડીક મહેનત વધી જાય પણ હમા પૈસા વધી જાય.
હા, આપણે આ મરચું પાવડરનો નંબર મૂક્યો છે એટલે બધાયનો એક જ પ્રશ્ન, તમે બહુ કામ કરો નૈના બેન, દેવાંશી પપ્પાને કે તમે બહુ કામ કરો. આપણા દેશમાં મુકેશ અંબાણી હે, એને તો રૂપિયામાં નંબર આવે, બધાને ખબર છે નામાંકિત. જો એની વહુ બિઝનેસ કરતી હોય તો આપણે તો સામાન્ય માણસ છે, આપણે તો કામ કરવું જ પડે ને.
હા, એ વાત સાચી, કામ કરે તો થાય.
હા, એની વહુને તો માથે કામ કરવા વાળા 10 જણા રાખે, એની ઉપર કાંઈ કામ ન કરે તોય હાલે એવું છે, તોય છતાં એ મહેનત કરે છે. તો આપણે તો એની જેવી કાંઈ છે જ નહીં સગવડતા, તો એટલે આપણે તો કામ કરવાનું જ છે, આપણે કામ મૂકવાનું જ નથી.
હા હા
મહેનત કરીને તો ઉપરવાળાને દેવું જ પડે એમ.
હા, મહેનત કરો એટલે દે ભગવાનની ફાઇનલ છે.
આપણે કામ આમાં ખાલી મજૂરી હાલતી હોય એટલાનું થાય, પણ મારું તો તોય ડબલ મજૂરી ચડી જાય.
હા, ઓલા ખેતરમાં આપણે ચણા વાઢવાનું કામ ચાલુ છે અને અહીંયા કામ છે આપણે મરચાની ક્વોલિટી કરવાનું, કારણ કે જે અમુક ભારીઓ આપણે જે ભરી છે એ આમ તો જોઈને જ ભરી હોય, પણ તેમ છતાંય એમાં ક્યાંક ક્યાંક કંઈક નબળું મરચું રહી ગયું હોય આવું, તો એ આપણે આમાંથી વીણતા જઈએ છે, અલગ કાઢતા જઈએ છે. જો આ બધા માણસો એ જ કામ હાલે છે. આપણે 2, 4, 6, 11 ભારી ભરાઈ ગઈ છે અને બીજી હવે કામ ચાલુ જ છે, કારણ કે આજે આપણે લગભગ 25 ભારી મરચું સાફ કરવાનું છે. એટલે આ સાફ થઈ જાય એટલે પરબારું હાંજે વહી જાય દરવા, અને દરાઈ જાય એટલે પરબારું પોગી જાય રાજકોટ. વાગી ગયા છે 11:45 અને થઈ ગયો ઘરે જવાનો ટાઈમ, એટલે બેહવું નથી.
એમાં એવું છે, આવવાનું હોય 12:30, પણ આજ તડકો બહુ છે અને આપણે વાડીએ કહી દીધું કે વહેલા વર્ગી જાજો, એટલે એ સવારે 7:30 વર્ગી ગયા.
હા
એટલે કીધું તમે વહેલા વર્ગી જાવ, આપણે કોઈ પાસે કામ વધુ કરાવી નથી લેવું, જે ટાઈમ હોય ને એ ટાઈમે જ કરાવે. ને અત્યારે આપણે અડધી કલાક વહેલા છોડી દીધા.
હા એ
સવારે મેં કીધું વહેલા વર્ગી જાવ એટલે બપોરે વહેલે છોડી દેવાના. આપણી વાડીએ જ રહેશે, પણ એટલે વાડીએ રહેતા એટલે એનો ગુનો <laughs> કે આપણું કામ એમનેમ કરવાનું, એમ કોઈ પાસે કામ એમનેમ ન કરાય, એમ કરાવાય, કારણ કે એને એની એમાં રોજી રોટી હોય અને એ બિચારા થાકતા હોય, એને કાંઈ એમ નથી.
હા હા માણસ છે
આપણે 2 દિવસ જાય તો એ કેવો તડકો લાગે, આજ મને ખબર છે, તમને નથી ખબર. તમને મને 5 મિનિટ બેહવા નથી દેતા, હાલો હાલો કરે છે. પોતે ત્યાં એ અસલના કરંટના સાંયે બેઠા બેઠા લખવાનું જ કામ કરતા હતા. અને એક જણું તો અમારે લખવામાં જ જોઈશે, અમારે મરચું પાવડર નો ઓર્ડર એ પપ્પા આખો દિવસ ફ્રી નથી રહેતા, એમાં જ રહેશે લખવામાં.
આખો દી એક જણો એમાં જોઈએ.
હા, અને ઘણા એમ કે ફોન નથી લાગતો, ફોન ન લાગે, ચાલુ હોય એમાં ફોન.
હા વ્યસ્ત જ બતાવે.
આપણે ગંગાને હાચવી જેમ દેવાંશને હાચવી ને એમ અમારી ગંગાને હાચવી. ગંગા અમારે એવી જ વાલી છે, દેવાંશ જેવી જ, સાયકલી એવી પાછી.
હા
જો સવારમાં બીટ નાનજી બાપા આવીને જ કામ કરે, ત્યાંથી ધોઈને વ્યવસ્થિત કરીને હુકવીને અત્યારે કટિંગ કરી રાખ્યા છે. એટલે ગંગાને બીટ પાછા મૂકી દે, એક રાઉન્ડ તો સવારે આવી ગયો હોય.
હા આ બીજો રાઉન્ડ છે.
અને ગંગા અમારી ઘરની જ વાસળી છે ને, એટલે પહેલેથી આપણી જોઈએ એટલે આપણે થોડીક વધુ લાગણી હોય ને, મોટી આપણે કરી હોય એટલે. પછી ગોમતીને બીજું તગારું લઈને હમણાં ગોમતીને બીજ તો ખાવાના જ છે.
હા
આ તો ઘુમરા મારવા માંડે છે ક્યારની કે. હાલે ગંગા, તને આપું છું.
નંદીને નો દેતી, એ ગરકી જાહે નક.
હજી બીજ નથી ખાતો, ભૂકો ને એવું ખાય થોડું થોડું.
હા પાંદડા ખાઈ બીટના.
ખાતે રાખો, જલસા કરો. અસલ તો પવન ભાઈ કરે જે છે સાયા હેઠે બાંધી. એટલે આપણે ગાયું હાચવી એમાં કઈ ખાલી આપણો એનો સ્વાર્થ નથી, આપણો સ્વાર્થ છે. આપને ગાયું આમાં આવક આવે, બે ભેગું થાય અને એને હાચવીને સેવાય થાય, એમાં આપણો સ્વાર્થ છે.
બે ભેગું છે.
એમ નિસ્વાર્થ સેવા આપણે નથી કરતા છે એવી વાત કહી દેવાની. દેવાંશે ઉતાર્યું ટ્રેક્ટર. આ ટ્રેક્ટર ચડાવી દીધું હતું માળિયા માથે કે ભેગા ધેરિયા માગે હું કે ટ્રેક્ટર નહીં ટકા ટકા. એટલે અમારા ભાઈને ટ્રેક્ટર જોઈએ અને આ ટ્રેક્ટર છે હરિદ્વારનું. દેવાંશી પપ્પા હરિદ્વાર ગયા હતા ને પોર, ત્યારે લઈ આવ્યા છે. અને બા બનાવે છે આપણે માતાજીની ને શિવાલય લઈ જવા વાઈટું પૂરી થઈ ગઈ છે એટલે વાઈટું બનાવે છે. ને વાઈટું બા આપણે ઘરે જ બનાવે ને વાઈટું હવે બાને જ બનાવવાની. કોન્ટ્રાક્ટ બાને જ દઈ દીધો છે. પેલા મારી પાસે હતો, બા વાડીએ જતા ને તો એ બા એમ કહેતા કે મને ન ફાવે. હવે મેં કહી દીધું કે મને ન ફાવે. બનાવે છે વાઈટું. કા દેવાંશ?
મને વચમાં કરે કઈ.
હે એ દેવાંશ, તાર પપ્પા ક્યાં? અને ટાઈમ થયો છે 7:45. દેવાંશી પપ્પા ગયા છે ચટણી દળાવવા, હજી આવ્યા નથી. પેકિંગ ને તેલ ને મિક્સ કરે એટલે વાર લાગે.
જી એ તું આ કઈ જેસીબી.
આ થાર છે દેવાંશ. એ એમાં મારા દેવાંશ જો બધાય રમકડા દે.
હા, એ પગમાં
કા દેવાંશ? ડાયો ભાણુભા છે ને આપણા ભાણુભા.
પગમાં ન અડાડે.